તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જ છે RMC દ્વારા છે, એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે જુનિયર ક્લાર્કની પરીક્ષા યોજાણી હતી, તેમાં મિત્રો છે આપણે જે કરંટના વિડીયો આપણી ચેનલમાં મૂકતા હોય છે તેમાંથી બહુ ઘણા બધા પ્રશ્ન છે, કરંટ અફેર્સના પ્રશ્ન બેઠે બેઠા પૂછાણા છે. તો આ વિડીયોમાં આપણે છે કયા કયા પ્રશ્નો પૂછાણા છે તેના વિશે આપણે વાત કરવાના છીએ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો જોઈએ કે કયા કયા પ્રશ્ન છે પરીક્ષામાં છે આપણા કરંટના વિડીયોમાંથી આવ્યા છે. તો સૌપ્રથમ તો પહેલો પ્રશ્ન મિત્રો આ પૂછાણો હતો કે તાજેતરમાં જ જે છે મિત્રો આપણે જે છે થંબનેલમાં પણ આ જે છે પ્રશ્ન રાખેલો હતો કે કયા ભારતીય અવકાશયાત્રી વર્ષ 2025ના મે મહિનામાં આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન સુધી ઉડશે? તો શુભાંશુ શુક્લા. મિત્રો, છેલ્લા તમે કરંટ અફેર્સના વિડીયો જોશો તો તેના જે મેન પોસ્ટર હોય તેમાં પણ મિત્રો છે આ પ્રશ્ન તમને જોવા મળશે. તો આ પ્રશ્ન બેઠે બેઠો પૂછાણો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછાણો હતો કે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં બજેટમાં ભારતના કયા રાજ્યમાં મખાના બોર્ડની જે છે સ્થાપના કરવામાં આવી છે? તો મિત્રો, આ મખાના બોર્ડવાળો પ્રશ્ન છે તે આપણા જે છે બજેટનો વિડીયો હતો તેમાં પણ છે અને છે બજેટનો જે MCQનો વિડીયો છે તેમાં પણ મિત્રો આ પ્રશ્ન આપણે આવરી લીધો હતો. આમાં જવાબ ડી આવે છે, બિહારમાં મિત્રો છે આ મખાના બોર્ડની જે સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ આગળ પ્રશ્ન જોઈએ તો IIM Ahmedabad પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ક્યાં બનાવી રહ્યું છે? તો આ પણ મિત્રો તાજેતરનો પ્રશ્ન છે, પૂછાણો છે. આ પણ આપણો છે, તમે જોશો તો માર્ચ એપ્રિલના જે મહિનાના કરંટ અફેર્સના વિડીયોમાં તમને આ પ્રશ્ન બેઠે બેઠો જોવા મળશે. તો આમાં જવાબ આવે છે UAE ખાતે છે મિત્રો આનું છે IIM અમદાવાદે પોતાનું આંતરરાષ્ટ્રીય કેમ્પસ બનાવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કયા વિદેશી બેન્ડે મ્યુઝિક કોન્સર્ટ માટે અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સંપૂર્ણ બુક કરાવ્યું હતું? તો આ પણ મિત્રો છે આપણે જે છે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનાના જે છે કરંટ અફેર્સના વિડીયોમાં જોવા મળશે. કોલ્ડ પ્લે છે જેમણે છે આ સ્ટેડિયમ જે અમદાવાદનું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, ત્યાં મિત્રો છે આ વિદેશી બેન્ડ આવ્યું હતું અને ત્યાં તેમણે કોન્સર્ટ કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન હતો કે મ્યાનમારને મદદ કરવા માટે ભારત દ્વારા શરૂ કરાયેલા તાજેતરના ઓપરેશનનું નામ શું હતું? તો આ પણ તાજેતરનો જ પ્રશ્ન પૂછાણો છે. તો ઓપ્શન બી આવશે, ઓપરેશન બ્રહ્મા. મિત્રો, આ પણ છે આપણા જે છે કરંટ અફેર્સના જે વીડિયો છે તેમાં જે છે થંબનેલમાં પણ આ મૂકેલો હતો, તો તે પણ બેઠે બેઠો થંબનેલમાંથી પૂછવાનો છે પ્રશ્ન. વિડીયોમાં તો આપેલું છે, પરંતુ થંબનેલમાં પણ આપણે આનો ઉલ્લેખ કરેલો હતો, તો તે પણ પૂછાણો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં ભારતના કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી કોણ છે? તો મિત્રો, આપણે જે છે અગાઉનો જે વીડિયો મૂક્યો હતો, જે નરેન્દ્ર મોદીનું મંત્રીમંડળનો એક વીડિયો મૂકેલો હતો, તેમાં મિત્રો છે આ જે છે પ્રશ્ન જે આપણે આવરી લીધો હતો. ત્યારબાદ ભારતમાં પ્રથમ ઊભી લિફ્ટ સી બ્રિજ ઉદ્ઘાટન ભારતીય રેલવે દ્વારા કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તો તમિલનાડુમાં કરવામાં આવ્યું હતું. આ પણ મિત્રો છે કે તાજેતરનો જ છે જે છે પ્રશ્ન જે છે પૂછાણો હતો, તે પણ આપણે અહીં આવરી લીધો છે. આ પણ મિત્રો આપણા વીડિયો છે માર્ચ એપ્રિલના વિડીયોમાં તમને જે છે વિડીયોમાં જોવા મળવાનો છે. ત્યારબાદ ડીપસીક એ કયા દેશનું એઆઈ છે? તો આ પણ મિત્રો છે ફેબ્રુઆરી કા જાન્યુઆરી મહિનાના 2025ના કરંટ અફેર્સમાં છે આ પ્રશ્ન હતો, તે આપણે મૂકેલો છે. તો આમાં ચીન જવાબ આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ ટીમે છે છેલ્લી આઈસીસી મેન્સ ચેમ્પિયન ટ્રોફી જીતી છે? તો મિત્રો, ચેમ્પિયન ટ્રોફી વિશે આપણે છે છેલ્લો વીડિયો આપણે મૂકેલો હતો. આખી ચેમ્પિયન ટ્રોફી વિશેની માહિતી આપણે વિડીયોમાં આવરી લીધી હતી કે ચેમ્પિયન ટ્રોફી 2000 જે છે 25માં કોણ જીત્યું છે, તો તેમાં ભારત મિત્રો છે છેલ્લે જીત્યું છે. તો આ પ્રશ્ન પણ મિત્રો આવરી ગયો છે આપણા વિડીયોમાંથી. અને મહાકુંભનો પણ આપણે વીડિયો છે મૂકેલો છે. તો મહાકુંભ જે છે મિત્રો પ્રયાગરાજમાં યોજાણું હતું. તો આ પણ મિત્રો બેઠે બેઠો પ્રશ્ન છે આપણે મૂકેલો હતો. આ બંનેના પ્રશ્નના અલગથી આપણે આખા આખા વીડિયો પણ મૂકેલા હતા આપણી ચેનલમાં. તો આ મિત્રો આપણા જે છે કરંટ અફેર્સના પ્રશ્ન છે જે પરીક્ષાઓમાં પૂછાણા છે. ત્યારબાદ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025 કયા રાજ્ય દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું? તો મિત્રો, તે બિહાર રાજ્ય દ્વારા છે આયોજિત કરવામાં આવ્યું હતું. અને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો પણ આપણે છે ડિટેલમાં વીડિયો મૂકેલો હતો. જે પણ મિત્રોએ જોયો હશે તેમને છે આ પ્રશ્ન અવશ્ય છે આવડી ગયો હશે.